લખપતના જુલરાઈ સીમમાં વીજ થાંભલા પર શોર્ટ સર્કિટથી મૃત્યુ પામેલ રાષ્ટ્રીય પક્ષી મોરનો મૃતદેહ ગુમ થઈ ગયો. લખપતના જુલરાઈ સીમ વિસ્તારમાં આલ્ફા કંપનીની વીજળી પૂરી પાડતી મુખ્ય લાઇનના વીજ થાંભલામાં શોર્ટ લાગતા મૃત્યુ પામેલ રાષ્ટ્રીય પક્ષી મોરનો મૃતદેહ ફોરેસ્ટ અધિકારી સ્થળ પર પહોંચે તે પહેલાં જ ગુમ થઈ ગયો હતો. આ અંગેની માહિતી મળતા આજે સવારે જુલરાઈની સીમમાં આવેલ આલ્ફા સિમેન્ટ કંપનીને વીજળી પૂરી પાડતી મુખ્ય લાઇનના વીજ થાંભલા પર એક રાષ્ટ્રીય પક્ષી મોરને શોર્ટ લાગતા તેનું મૃત્યુ થયું હતું. આ ઘટનાની સ્થાનિક વાડી વિસ્તારના લોકો પસાર થયા હતા ત્યારે જાણ થતાં લોકોએ આ બનાવની જાણ ભુલાઈ ગ્રામ પંચાયત સરપંચના પ્રતિનિધિ લાલુભા પઢિયારને કરતા લાલુભા પઢિયારે આ બનાવની ફોરેસ્ટ અધિકારી પ્રતિપાલસિંહ જાડેજા વનરક્ષકને કર્યા બાદ ફોરેસ્ટ અધિકારી સ્થળ પર પહોંચે તે પહેલાં જ કોઈ રહસ્યમય સંજોગોમાં મૃત્યુ પામેલ મોરનો મૃતદેહ ગુમ થઈ ગયો હતો. આ મોરનો મૃતદેહ કોણે ગુમ કર્યો છે એ અંગેની તપાસ હાથ ધરાઈ છે. નોંધનીય છે કે અહીં અવારનવાર પસાર થતી વીજળીના તારથી રાષ્ટ્રીય પક્ષી મોરના મૃત્યુ થતા રહ્યા છે. ખાસ કરીને પવનચક્કીઓ આવેલી છે એ વિસ્તારમાં શોર્ટ સર્કિટને કારણે રાષ્ટ્રીય પક્ષી મોરના મૃત્યુ થવાના કિસ્સા રોજિંદા બન્યા છે. પરંતુ આ મામલો ગંભીર હોવાથી સંબંધિત કંપનીના અધિકારીઓ આવા બનાવોને દબાવતા રહ્યા છે તેમ જણાવતા આ વિસ્તારના લોકોએ અનેક સવાલ ઊભા કર્યા હતા. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.